Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ગુજરાતી કઢી ખાટી મીઠી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા એક વાટકી દહીં લીધું છે અને એની સામે બેસન લીધું છે અને અહીંયા આપણે લીલા મરચાંની કટિંગ કરી લીધું છે અને આદુનું કટકા કર્યા છે અને આ મીઠા લીમડાના પાન છે. 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે અને 2 નાના લીલા મરચાં લીધા છે અને અહીંયા 2 ચમચી જેટલી ખાંડ લીધેલી છે. ગળપણ તમારે જે પ્રમાણે ખવાતું હોય એ પ્રમાણે ખાંડ અથવા તો ગોળનો તમે ઉપયોગ કરી શકો છો. અહીંયા મીઠું લીધું છે, સ્વાદ મુજબ આપણે મીઠાનો ઉપયોગ કરશું. લીલા ધાણા, અહીંયા 2 સૂકા મરચાં, તમાલપત્ર, 4 તજના ટુકડા છે ને 3 લવિંગ. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આજે આપણે ઉપયોગ કરશું અને ઘીમાં વઘારશું. અહીંયા ઘી લીધેલું છે અને પાણીની જરૂર પડશે એટલો પાણીનો ઉપયોગ કરશું. તો ચાલો કઢી બનાવવાની આપણે શરૂઆત કરીશું. બાઉલ લીધું છે, એની અંદર આપણે દહીં ઉમેરશું અને આપણે બેસન જે લીધેલું એ પણ ઉમેરી અને સરસ મિક્સ કરશું આપણે. અહીંયા સરસ બધું દહીં સાથે આપણે બેસન મિક્સ કરી દીધું છે. અહીંયા આપણે એક વાટકી દહીં હતું એની સામે આપણે 3 વાટકી પાણી ઉમેરશું. તો કઢી માટે આપણે મસાલો તૈયાર કરશું. તો લીમડાના પાન ઉમેરી દઈશું આમાં અને અહીંયા આદું પણ ઉમેરી દઈશું અને લીલા મરચાં આ આપણે ખાંડી લેવાનું છે. થોડા લીલા ધાણા ઉમેરશું આપણે. મસ્ત એવું આ ખાંડી લેશું. અહીંયા આદુ મરચાં અને લીમડાને આપણે ખાંડી લીધું છે, મસાલો તૈયાર કરી લીધો છે. એને આપણે ડીશમાં લઈ લઈશું. હવે આપણે કઢીનો વઘાર કરી લઈશું. તો અહીંયા આપણે પહેલાં 2 ચમચી જેટલું ઘી ઉમેરશું. ઘીને આપણે ગરમ થવા દઈશું. એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, થોડી મેથી ઉમેરશું. મેથીથી જ આપણી કઢીનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. અને બધા ખડા મસાલા અહીંયા આપણે ઉમેરી દઈશું અને આપણે જે મસાલો તૈયાર કરેલો એને પણ પહેલાં ઉમેરી દઈશું. એને આપણે સાતડી લઈશું.
આનાથી જ આપણે કઢીનો સ્વાદ બમણો થઈ જશે. તો અહીંયા બેટર તૈયાર કરીને રાખેલો એ આપણે અહીંયા ઉમેરી દઈશું. હવે આપણે આને સરસ ઉકળવા દેશું. તો અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. આ 2 ચમચી જે ખાંડ લીધેલી એ પણ અહીંયા ઉમેરી દઈશું. અમારે થોડી ગળપણવાળી કઢી પસંદ છે એટલે મેં અહીંયા 2 ચમચી ખાંડ લીધી છે. તમે ગોળ પણ લઈ શકો છો. થોડા લીલા ધાણા આપણે અત્યારે ઉમેરશું, બીજા આપણે ગાર્નિશ માટે ઉમેરશું, એટલે કે ગાર્નિશ માટે આપણે રાખેલા છે. હવે આને એકદમ મસ્ત એવું ઉકળવા દેવાની છે. તો અહીંયા આપણી ટેસ્ટી એવી ખાટી મીઠી ગુજરાતી કઢી તૈયાર છે. અને આમાં ખાંડ થોડી ઘટતી હતી એટલે મેં 1 ચમચી જેટલી ખાંડ ઉમેરેલી છે. મેં ચાખીને ખાંડ ઉમેરેલી છે. તમારે પણ એવું થાય તો તમે ઉમેરી દેજો. તો અહીંયા આપણે કઢીને સર્વ કરી લઈશું. તો અહીંયા તૈયાર છે આપણી ગુજરાતી ખાટી મીઠી કઢી. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણી કઢી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.